નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. મિત્રો, gujaratની અંદર ભાજપ સત્તા પર છે તેને ત્રીસ વર્ષ જેટલો લાંબા ગાળાનો સમય થયો. આ ત્રીસ વર્ષની અંદર કાયદો અને વ્યવસ્થા કેટલી સુધરેલી છે તેનો જવાબ એ માત્ર આજે બે બૂથો પર revoting થઈ રહ્યું છે તેમાં તમને મળી જશે. revoting કેમ થઈ રહ્યું છે તેની પાછળનું કારણ આપ સૌ જાણો છો. Visavadarની પેટા ચૂંટણીમાં માલીડા અને નવા વઘાણિયા આ બે બૂથો પર આજે revoting થઈ રહ્યું છે. કેમ? તો કે ત્યાં આવારા તત્વો, ગુંડા તત્વો દ્વારા ગુંડાગર્દી કરીને બૂથ કેપ્ચરિંગ અથવા તો કથિત રીતે બોગસ વોટિંગ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પ્રિસાઇડિંગ ઓફિસરને ક્યાંક માર મારવામાં આવ્યો, આવા સમાચારો પણ અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે, જેનાથી આપ સૌ પરિચિત છો. તો એ જવાબ મળી જાય છે કે ત્રીસ વર્ષની અંદર ભાજપની સરકારમાં કાયદો અને વ્યવસ્થા એ કેટલી સરસ બની છે. અને જો કાયદો અને વ્યવસ્થા એકદમ બરાબર હતી તો આ બંને બૂથો પર આ પ્રકારના કૃત્ય થયા ત્યારે gujarat પોલીસ અથવા તો ચૂંટણી પર મૂકેલા એ પોલીસ કર્મચારીઓ એ શું કરી રહ્યા હતા એ સૌથી મોટો સવાલ છે. શું આ ગુંડા તત્વોને, આવારા તત્વોને રોકવામાં ન આવ્યા? કેમ આ ગુંડાગર્દી કરતા લોકોને ત્યારે જ અટકાયત ન કરી લેવામાં આવી? કેમ એ આવારા તત્વો કે જે બોગસ વોટિંગ માટેનો પ્રયત્ન કરતા હતા કેમ ત્યારે જ ફરિયાદ કરવામાં ન આવી? આ બધા જ સવાલોના જવાબ એ gujarat પોલીસે અને ચૂંટણી પંચે ખરેખર gujaratની જનતાને આપવા જોઈએ. આ કઈ આખા રાજ્યની અંદર ચૂંટણી નહોતી, માત્ર એક કડી અને એક Visavadarની આ બંને બેઠકો પર, વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી હતી. અને આ બેઠક પર જ કેમ આ પ્રકારના કૃત્ય થયા તેની પાછળનો પણ એક જવાબ એ છે કે જેટલા દિવસો અમે રિપોર્ટિંગ કર્યું, જેટલા પણ દિવસો અમે Visavadarનો, ભેસાણનો પ્રવાસ કર્યો, તેની અંદર મહદઅંશે લોકો એવું જ કહી રહ્યા હતા કે આ વખતે ભાજપ નહીં પરંતુ gopal italia અહીંયા જીતે એવું અમને લાગી રહ્યું છે. અમારા અઢળક વિડીયોઝની અંદર જેમને પણ અમે પ્રતિભાવ પૂછ્યો તેમને એવું જ કહ્યું છે કે અમે આ વખતે આમ આદમી પાર્ટી નહીં પરંતુ ગોપાલ ઇટાલિયાને મત આપવાનો નિર્ધાર કરી લીધો છે. જ્યારે જ્યારે કથિત રીતે ભાજપના ઉમેદવાર kirit patelના સહકારી બેંકના કૌભાંડ, બોગસ મંડળીઓ ઊભી કરીને કૌભાંડ આચરવામાં આવ્યું, આ પ્રકારના આક્ષેપો થયા, ખેડૂત દ્વારા પણ એવા આક્ષેપ કરવામાં આવ્યા, ત્યારે gopal italia એ મજબૂતાઈથી લડી રહ્યા હતા. અનેક ગામોની અંદર લોક જુવાળ એ પ્રકારનો હતો કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને મત નથી આપવાનો. ભલે છેલ્લા જેટલા પણ વર્ષોની અંદર Visavadarની ચૂંટણી થઈ, એ Visavadarની ચૂંટણીની અંદર વિરોધ પક્ષને જ હરહંમેશ મત મળ્યા છે. શું વિરોધ પક્ષને ચૂંટીને મોકલવા, ત્યાંના ધારાસભ્ય વિરોધી પક્ષના ચૂંટવા એ કોઈ ગુનાહિત કૃત્ય છે? તો જે પણ માહોલ ત્યાં visavadarની અંદર બન્યો હતો તે ચોક્કસપણે એવું જ લાગી રહ્યું હતું કે gopal italia તરફીનો આખો જુવાળ છે અને મતદાનની અંદર જોવા પણ મળ્યો. આ બધા જ પરિબળોને જ્યારે તમે ધ્યાનથી જુઓ તો તમને થશે કે કથિત રીતે સત્તા પક્ષને ક્યાંક એવું લાગી રહ્યું હતું કે અમારી સીટ એ ખતરામાં છે અને એટલા માટે શું આ તેમના જ માણસો દ્વારા કથિત રીતે લોકશાહીના આ મહાપર્વની અંદર આ બે બૂથો પર આ પ્રકારના આવારા તત્વોને ગુંડાગર્દી કરવામાં આવી? પ્રશ્ન ઉઠે એ ખૂબ જ સ્વાભાવિક છે અને વ્યાજબી છે. gujaratની જનતા આજે જવાબ માંગી રહી છે એ સરકાર પાસે. gujaratની એ જનતા, visavadarની એ જનતા સવાલ પૂછી રહી છે પોલીસ તંત્રને કે જેમને આ ચૂંટણીની અંદર નિષ્પક્ષતાપૂર્વક કામ નથી કર્યું આ બે બૂથો પર. આપણે જ્યારે કાયદો અને વ્યવસ્થાની વાત કરીએ છીએ, આપણા ગૃહમંત્રી જ્યારે કાયદો અને વ્યવસ્થા બરાબર હોવાની વાતો કરે છે, ત્યારે જો આ માત્ર બે બૂથો પર આ પ્રકારનું જે કૃત્ય થયું તેનો સ્પષ્ટ જવાબ મળે છે કે કાયદો અને વ્યવસ્થા એ કેટલી સારી છે અથવા તો કેટલી ગંભીર રીતે કથળેલી છે. ખેર, અત્યારે તો વોટિંગ ચાલી રહ્યું છે, પરંતુ ત્રેવીસ તારીખે એટલે કે સોમવારે જ્યારે મતપેટીઓ ખુલશે અને ત્યારે જે પરિણામ આવશે એ જ સાચું પરિણામ હશે. અમે લોકો પાસેથી પ્રતિભાવો લઈએ, તેની અંદરથી મળેલા અમને જે અનુમાન હોય તેના પર વાત કરતા હોઈએ છીએ. પરંતુ એક વાત આપને એ પણ સ્પષ્ટ કહી દઉં કે અમારા સૂત્રોથી અથવા તો અમુક સત્તા પક્ષના લોકો પણ સામેથી એવું કહે છે કે જે થયું તે યોગ્ય નથી થયું. એ લોકોના નામ ન લઈ શકાય, કારણ કે એમને પણ તકલીફ થાય. સ્થાનિક લોકોના નામ પણ ના લઈ શકાય, કારણ કે એ લોકોને પણ ત્યાં જ રહેવું છે. અને એટલા માટે અમને જે પ્રતિભાવો મળ્યા તેના પરથી એ સ્પષ્ટ માને છે કે આ વખતે gopal italia તરફીનો માહોલ છે અને જે મતદાન થયું તે પણ gopal italia તરફી થયું છે. અને આ બધા જ મુદ્દાને ધ્યાન રાખતા જ્યારે આ બે મતદાન મથકો પર જે કાંઈ થયું તેના પર સવાલ ઉઠાવવો એકદમ વ્યાજબી છે. દરેક લોકોના મનમાં એક જ પ્રશ્ન છે કે કાયદો અને વ્યવસ્થા, ત્રીસ વર્ષનું શાસન અને આ બે બૂથો પર આ પ્રકારના કૃત્ય, એ તમામ વ્યવસ્થાનો જવાબ તમને ત્યાંથી જ મળી જશે. જોઈએ આ જે બંને બૂથો પર revoting થઈ રહ્યું છે તેનું પરિણામ શું આવશે. ત્રેવીસ તારીખે એ સ્પષ્ટ થઈ જશે. પરંતુ આપ શું વિચારી રહ્યા છો? તમે જે સમાચારો જોયા, તમે ત્યાંના ગામના લોકોની વાત સાંભળી હશે જે visavadarના વતની છે, તેમની શું પ્રતિક્રિયા છે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો.
અમારો સીધો અને સ્પષ્ટ સંકેત એક જ છે અને પત્રકારત્વનો એ જ ધર્મ છે કે જ્યાં ખોટું થતું હશે ત્યાં સવાલ ઉઠાવવા પડશે, સવાલ પૂછવા પડશે અને જવાબદેહી નક્કી પણ કરવી પડશે. એટલા માટે આ જનતાએ નક્કી કરવાનું છે કે આ પ્રકારે બૂથ કેપ્ચરિંગ, ગુંડાગર્દી અને બોગસ વોટિંગ જેવા કૃત્યનો સહારો જો ત્રીસ વર્ષની સત્તામાં હોવા છતાં પણ ક્યાંક કથિત રીતે કરવો પડતો હોય તો આપણે ક્યાં છીએ એ ખરા અર્થમાં જવાબ મળી જવો જોઈએ. વિકાસની રાજનીતિની વાતો કરતો પક્ષ એ જ્યારે આ પ્રકારના કૃત્ય થાય ત્યારે કેમ મૌન સેવી લે છે એ પણ સૌથી મોટો સવાલ છે. જવાબ મળશે ત્રેવીસ તારીખે, ત્યાં સુધી આપ જોડાયેલા રહો અમારી સાથે અને સવાલ એ સત્તાને પૂછવો પડશે ત્યાં satyarth manthan હરમેશ માટે પૂછતું રહેશે. અત્યારે બસ આટલું જ, રજા આપશો. નમસ્કાર.
Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.